deesaના વાસણા ગોળીયા ગામે ગા સાત ગામનું હિન્દુ મહાસંમેલન યોજાયું. deesa તાલુકાના વાસણા ગોળીયા ગામે આવેલ રામલીલા મેદાન ખાતે આગામી તારીખ ચૌદ બે બે હજાર છવ્વીસના રોજ સાત ગામનું જનરલ હિન્દુ મહાસંમેલન યોજાયું. deesaના ઝાબડિયા, સદરપુર, લુણપુર, દસનાવાસ, ગોળિયા, વાસણા, જૂના deesa એમ સાત ગામના સરપંચો, પૂર્વ સરપંચો, ડેલિગેટો, ભજનીકો, આગેવાનો, યુવાનો અને ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા. હિન્દુ એકતા અંતર્ગત રૂપરેખાના કાર્યક્રમો મુદ્દે ખાસ ચર્ચા વિચારણા કરવામાં આવી. ચૌદ ફેબ્રુઆરીના રોજ સાંજે આઠ વાગે ઐતિહાસિક સાત ગામનું હિન્દુ મહાસંમેલન યોજાયું. આશીર્વચન આપવા વિશેષ રઘુનાથપુરી મઠ નાના કાપરાના એક હજાર આઠ મહંત કૃષિપુરીજી મહારાજ, રાધે કૃષ્ણ ગૌશાળા જૂના deesaના મહંત ભરતપુરી મહારાજ સહિત સંતો મહંતો ખાસ હાજર રહ્યા હતા, જેમાં દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ હિન્દુ મહાસંમેલન કાર્યક્રમમાં અનેક શાળાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો, લાઠીબાજી, તલવારબાજી, નાટક તેમજ અર્બુદા સાઉન્ડના સથવારે સંતવાણી કાર્યક્રમો જેવા અનેક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. હિન્દુ જાગૃતિ ચળવળને નવી ઉર્જા અને જાગૃતિ પ્રદાન કરવા માટે સમગ્ર હિન્દુ સમુદાય સનાતન સંસ્કૃતિ, સનાતન ધર્મ અને સામાજિક એકતાનું પ્રતીક ભવ્ય હિન્દુ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું.
આજ રોજ જૂના ગામ મંડળના જૂના deesa મંડળના સાતે ગામો, જેમાં જૂના deesa, વાસણા, ગોળિયા, દસાનાવાસ, લુણપુર, સદરપુર, ઝાબડિયા, આ સાતે ગામનું હિન્દુ સંમેલનનું આયોજન કરવી કર્યું છું. એમાં બધા સાત સાતના ગામના સરપંચો, પૂર્વ સરપંચો, ડેલિગેટો બધે પૂર્વ હાજરી આપી અને આગેવાનો બી હાજરી આપી અને બહોળી સંખ્યામાં સાતે ગામના બધા જ બધા જ લોકો આવી અને અમારા અમારો આ કાર્યક્રમને ઓપાયો અને ખૂબ ખૂબ એમનો ધન્યવાદ. અને આમો આપણે સંતો બી અહીંયા પધાર્યા અને ધર્મ માટે ધર્મનું રક્ષણ કઈ રીતે કરવું અને ધર્મ, હિન્દુ ધર્મ શું છે એના વિશે ઘણી બધી વાતો કરી અને આપણે હિન્દુઓને જાગૃત કરવા માટે અને સમજાવવા માટે ઘણી કોશિશો કરે એવા એમને પ્રવચનો બી આપ્યા અને સાંસ્કૃતિક પ્રોગ્રામ, સ્કૂલના સાંસ્કૃતિક બાળાઓ અને વિદ્યાર્થીઓ સારા એવા એવી લગભગ રજૂઆતને કૃતિઓ બી રજૂ કરી અને આખો અમારો આ આ પ્રસંગને આ સાથે ગામના લોકોએ, બધા લોકોએ આવી હળી મળી અને આ પ્રસંગને ખૂબ જ ભવ્ય બનાવે છે. એ બદલ સાથે ગામના આગેવાનો અને લોકોનો ખૂબ ખૂબ આભાર.
હિન્દુ એકતા જળવાઈ રહે તે માટે હિન્દુ મહાસંમેલનની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ હિન્દુ ધર્મના સો વર્ષ પૂર્ણ થતા વાસણા ગોળિયા રામલીલા મેદાન ખાતે હિન્દુ મહાસંમેલનની ઉજવણી કરવામાં આવી હતી. હિન્દુ સંસ્કૃતિ વિશે સારું માર્ગદર્શન આપ્યું. આપણા બાળકોને હિન્દુ વિશે માહિતગાર કરવામાં આવ્યા અને બાળકોને ઘરેથી નીકળે ત્યારે તિલક કરીને નીકળવું અને હિન્દુ ધર્મ મજબૂત થાય તેવા સંતો મહંતોને એમને માર્ગદર્શન આપ્યું હતું. જેમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સો વર્ષ પૂર્ણ થતા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સમસ્ત મંચ સંચાલક મુકેશભાઈ માળી દ્વારા કરવામાં આવ્યું હતું.
આજે હિન્દુ સંમેલન જૂના deesa મંડળ, જૂના deesa, વાસણા ગોળિયા, દસાનાવાસ, લુણપુર, સદરપુર, ઝાબડિયાના કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા જે કૃષિ એક હજાર આઠ કૃષિરાવ કૃષિ કૃષિગીરી મહારાજ તેમજ સુરજગીરી મહારાજ, ભરતગીરી મહારાજ, સ્વયં સંઘ પ્રચારક જગદીશ ચૌધરી ચૌધરી સાહેબ તેમજ અમારા સાત ગામના સરપંચીઓ, ડેલિગેટો અને યુવાન મિત્રો બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત થયા અને અમારા કાર્યક્રમને સફળ બનાવ્યો અને જે હિન્દુ સંસ્કૃતિ વિશે ખૂબ સારી વાતો કરી અને એ હિન્દુ આ જે શતાબ્દીના સો વર્ષના ઉજવણીના રૂપે હિન્દુ ધર્મને પૂરેપૂરી માહિતગાર કરી અને તિલક કરીને જે આપણા બાળકોને સાંસ્કૃતિક રીતે કે તિલક કરી નીકળવાનું અને હિન્દુ ધર્મ મજબૂત થાય એ રીતે અરસપરસ ખૂબ સારી સંતો મંતોએ ખૂબ ખૂબ સત્સંગ રૂપી અને માર્ગદર્શન આપ્યું. સંઘ સંસ્કાર સંસ્કાર શતાબ્દી વર્ષ વિશે સારું બોલ્યા અને રાષ્ટ્રીય કાર્યક્રમ જે સો વર્ષની ઉજવણી થઈ રહી એમાં અમારા સાંસ્કૃતિક કાર્યક્રમમાં પણ સારો રાખ્યો. એ એ બદલ અમારા સાથે ગામ મળી અને સારી ઉજવણી કરી. મારું નામ સોલંકી પંછી અર્જણસિંહ, સદરપુર ગામના પૂર્વ સરપંચ, ભીલડી તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ અને હાલ deesa તાલુકા ઈટીવીટી સદસ્ય.
અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.